નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 5/6/2024ના રોજ હળવદ માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસનો ભાવ રૂપિયા 1200થી લઈને 1450 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 1042 મણ. જીરુનો ભાવ રૂપિયા 5000થી લઈને 5735 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 2126 મણ. વરિયાળીનો ભાવ રૂપિયા 1000થી લઈને 1444 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 2581 મણ. એરંડાનો ભાવ રૂપિયા 1060થી લઈને 1105 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 2144 મણ. ઘઉંનો ભાવ રૂપિયા 400થી લઈને 477 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 145 મણ. તલનો ભાવ રૂપિયા 2200થી લઈને 2668 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 27,931 મણ. મગનો ભાવ રૂપિયા 1300થી લઈને 1630 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 108 મણ. રાયડાનો ભાવ રૂપિયા 800થી લઈને 992 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 100 મણ. ધાણાનો ભાવ રૂપિયા 1150થી લઈને 1590 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 1914 મણ. મગફળીનો ભાવ રૂપિયા 1000થી લઈને 1340 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 5317 મણ. સિંગદાણાનો ભાવ રૂપિયા 1100થી લઈને 1400 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 115 મણ. અડદનો ભાવ રૂપિયા 1300થી લઈને 1840 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 45 મણ. ગવારનો ભાવ રૂપિયા 1000થી લઈને 1315 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 4009 મણ.